સદગુરુદેવ કી જય, આય ખોડલ માત કી જય, ગાયત્રી માત કી. શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે, શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો કેસે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો કેસે. પરા પરથી આવે વાણી, પરા પરથી આવે વાણી, બોલે 52 બારો રે, સુરતા તો લેરો લેશે, બોલે 52 બારો રે, સુરતા તો લેરો લેશે, શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો કેસે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો કેસે. પંગુ પુરુષ સડે નિસદિન, પંગુ પુરુષ સડે નિસદિન, નિસદિન વાજા વાગે રે, સુરતા તો લેરો લેશે, નિસદિન વાજા વાગે રે, સુરતા તો લેરો લેશે. ગગન મંડળ અમૃત વરસે, ગગન મંડળ અમૃત વરસે, જારી ભર ભર પીવે રે, સુરતા તો લેરો લેશે, શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો કેસે. ગુરુ પ્યાલો પાયો જેણે, ગુરુ પ્યાલો પાયો જેણે, ગડગડિયાની શાન રે, સુરતા તો લેરો લેશે, ગડગડિયાની શાન રે, સુરતા તો લેરો લેશે, શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો લેશે. ગુરુ પ્યાલો પાયો જેણે, ગુરુ પ્યાલો પાયો જેણે, ગડગડિયાની શાન રે, સુરતા તો લેરો લેશે. ગુરુ વસને જે કોઈ સાલે, ગુરુ વસને જે કોઈ સાલે, ત્રીજું લોસન ખુલે રે, સુરતા તો લેરો લેશે, ત્રીજું લોસન ખુલે રે, સુરતા તો લેરો લેશે, શામળિયાની સાથે રે સુરતા તો લેરો લેશે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો કેસે, ત્રિવેણીને ઘાટે રે અનુભવની વાતો કેસે. સૂર્ય ચંદ્ર નવલખ તારા, સૂર્ય ચંદ્ર નવલખ તારા, ઊભી વાટે પ્રકાશે રે, સુરતા તો લેરો લેશે. ઊભી વાટે પ્રકાશે રે, સુરતા તો લેરો લેશે. શામળિયાની સાથે રે, સુરતા તો લેરો લેશે. ત્રિવેણીને ઘાટે રે, સુરત ત્રિવેણીને ઘાટે રે, અનુભવની વાતો કેસે. મધ દરિયે મોતી પડ્યું, મધ દરિયે મોતી પડ્યું, હંસ હોય તે પારખે રે, સુરતા તો લેરો લેશે. હંસ હોય તે પારખે રે, સુરતા તો લેરો લેશે. શામળિયાની સાથે રે, સુરતા તો લેરો લેશે. ત્રિવેણીને ઘાટે રે, અનુભવની વાતો કેસે. ગુરુ શરણે જે કોઈ સાલે, ગુરુ શરણે જે કોઈ સાલે, 84 મટી જાય રે, સુરતા તો લેરો લેશે. 84 મટી જાય રે, સુરતા તો લેરો લેશે. શામળિયાની સાથે રે, સુરતા તો લેરો લેશે. ત્રિવેણીને ઘાટે રે, અનુભવની વાતો કેસે. સદગુરુ ભગવાન કી જય, ગાયત્રી માત કી જય.